લેટે સાહેબે કીધું છે મારે બધાનો ફાળો લેવો છે મારે ખૂબ જ મોટી સંખ્યામાં ફાળો લેવો છે બધાને એમ લાગુ જોઈએ કે મારું છે અને સાહેબ એટલે કે બધાએ ખૂબ જ મોટી સંખ્યામાં મોટી રકમ સાથે ફાળો આપ્યો છે સમાજમાં એક શિક્ષણના પાયા નાખનાર એવા તમામ દાતા શ્રીનો આભાર વ્યક્ત કરતાં હું ગર્વની લાગણી અનુભવું છું અને આ તમામ દાતા શ્રીનો ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને શિક્ષણ કાર્યમાં પોતાના શિક્ષણ કાર્યને સાથે જોડાઈલા એવા

હું સમાજના વડીલો એટલું કહું છું કે સાહેબ ને જે શિક્ષણ સંકુલ બનાવી હતી તેમની વ્યક્તિગત પણ તૈયારી હતી કે જેથી તે આ શાળા બનાવી શકે પણ ના સાહેબ ને આપડી સમાજ ને સાધા લઈને ચાલુ હતું સાહેબ ને આપણી સમાજ પર વિશ્વાસ તમારું ઋણ છે ને એ ઋણ કરવા માટે સમાજના વડીલો અને અમે વિદ્યાર્થીઓ આજથી રાત્રે પણ શિક્ષણ માટે કામ પડે ને તો વધારે સમય ના લેતા મારી વાણીને વિરામ આપતા એટલું જ કેસ કે સાહેબ सबकी सोच को आकार दिया है आपने हम पर ये उपकार किया है सबकी सोच को आकार दिया है आपने हम पर ये उपकार किया है आपका शुक्रिया अदा करते हैं हम जो आपने आज की सभा को साकार किया है અને આજે મારા મન પર બોલવાનો મોકો આપ્યો એ બદલ સાહેબ શ્રીનો અને આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય હિન્દ ધન્યવાદ જી એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ કો સબસ્ક્રાઇબ karna na bhule taza update paane ke liye bell icon par click zarur kare હર ન્યૂઝ કો લાઈક કરે